અરે અરે સાહેબ!
હા, બોલો ને.
આ અવિભાજ્ય, વિભાજ્ય અને વિશિષ્ટ સંખ્યામાં શું તફાવત હોય?
સિમ્પલ છે યાર, બહુ જ સિમ્પલ છે. જો એક છે ને, એક ગુણ્યા એક, એક જ અવયવ પડે એટલે વિશિષ્ટ સંખ્યા છે. બધી જ સંખ્યામાં એક જ વિશિષ્ટ સંખ્યા છે, એક છે. ઓકે, બે અવયવ પડે સાહેબ, બે અવયવ એટલે કે બે અવયવ એટલે બે એકા બે ને એક દુ બે, બીજે ક્યાંય બે નો આવે. ત્રણ એકા ત્રણ ને એક તેરી ત્રણ, બીજે ક્યાંય બીજા કોઈના ઘડિયામાં બે કે ત્રણ નો આવે. પાંચ એકા પાંચ ને એક પંચા પાંચ, બીજા કોઈના ઘડિયામાં પાંચ નો આવે, તો એને અવિભાજ્ય કહેવાય. ઓકે, વિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો કે વિભાજ્ય સંખ્યા એટલે બે કરતા વધારે અવયવ પડતા હોય. દાખલા તરીકે 4 છે, એકના ઘડિયામાં આવે, ચારના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે. 6 છે, એકના ઘડિયામાં આવે, બેના ઘડિયામાં આવે, ત્રણના ઘડિયામાં આવે, છના ઘડિયામાં આવે, એટલે બે કરતા વધારે અવયવ પડતા હોય એને શું કહેવાય? અવિભાજ્ય સંખ્યા કહેવાય. 1થી 100ની અંદર 25 અવિભાજ્ય સંખ્યા હોય, એક વિશિષ્ટ સંખ્યા હોય અને 74 વિભાજ્ય સંખ્યા હોય છે. ડન, ક્લિયર ને? ઓકે, તો હું જાઉં. ઓકે, ચલો, બાય બાય.